Amreli જિલ્લાના લીલીયા શહેર છેલ્લા ઘણા વર્ષોથી ગટરના પ્રશ્નને લઈને પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે ને લીલીયા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં આજે લીલીયા શહેર સજ્જડ બંધ રહ્યું હતું ને ભાજપ કોંગ્રેસના નેતાઓ લીલીયા વેપારીઓ વચ્ચે પહોંચ્યા હતા ને ગટરનો પ્રાણ પ્રશ્ન પૂર્વ ધારાસભ્યએ ભાજપ સામે નિશાન સાધ્યું હતું, જ્યારે સત્તાધીશ ભાજપ ધારાસભ્યએ દસ કરોડની ગટરની યોજના મંજૂર થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું. આજે લીલીયા શહેર સજ્જડ બંધ પાડ્યું હતું, કેમ કે લીલીયા શહેરમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી ગટરના ગંદા પાણી લીલિયાના બજારોમાં રોજબરોજ વહી રહ્યા હોય ને વેપારીઓ અને સ્થાનિક લીલિયાવાસીઓ હેરાન પરેશાન રહે છે. અનેક રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈ રહી હોય. આજે વેપારીઓ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધના એલાનને સફળતા મળી હતી ને આજે લીલીયા સજ્જડ બંધ રહ્યું હતું. વરસતા ધીમી ધારે વરસાદ વચ્ચે વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ પાડ્યા હતા ને જ્યાં સુધી ગટરના પ્રશ્નનું નિરાકરણ ન આવે ત્યાં સુધી વેપારીઓ અને ચેમ્બર ઓફ કોમર્સ બંધ પાડીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે વેપારીઓ વચ્ચે પહોંચ્યા હતા ને વેપારીઓના પ્રશ્ને સાથે હોવાનું જણાવી સત્તાધીશ ભાજપ સામે આક્ષેપો કર્યા હતા. લીલીયા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગટરનો ગંભીર પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, ત્યારે સત્તાધીશ ભાજપ સામે કોંગ્રેસે ભ્રષ્ટાચારનું નિશાન સાધ્યું હતું. ત્યારે ધારાસભ્ય મહેશભાઈ કસવાલા વેપારીઓ વચ્ચે પહોંચ્યા હતા ને ગટર માટે દસ કરોડની યોજનાઓ ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ હોવાનું જણાવ્યું હતું. લીલીયા શહેરની ગટરની ગંભીર સમસ્યાથી વેપારીઓ અને સ્થાનિકો પરેશાની ભોગવતા હોય ત્યારે ભાજપ કોંગ્રેસના રાજકીય નેતાઓએ મુલાકાત કરી હતી. ત્યારે લીલીયા ચેમ્બર ઓફ કોમર્સના બંધના એલાનને સફળતા મળી હતી અને સજ્જડ બંધ રહ્યું હતું ને લીલીયા ગટરની સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે ધારાસભ્ય કસવાલાએ આપેલા વચન પર વિશ્વાસ કર્યો હતો.
પાણીના વહેતા પાણીના હિસાબે લીલીયા બજારમાં ખરીદી કરવા આવવાનું લોકો ટાળે એવી સ્થિતિ થઈ છે. અને જે રીતના આમ કહેવાય ને કે આ પાણી ગંદુ વાસ મારે છે, વેપારીને દુકાનમાં બેસવું ને એ પણ એક આમ કહેવાય ને સમસ્યા છે. એના અનુસંધાને વેપારીઓની એક મિટિંગ બોલાવી અને વેપારીઓએ એવું નક્કી કર્યું કે આપણે એક દિવસ સજ્જડ બંધ રાખી અમને આપણે આપણો વિરોધ દર્શાવીએ. એમાં આજરોજ અમે આ લીલીયા સજ્જડ બંધ રાખી અને એમાં અમારો વિરોધ દર્શાવ્યો, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું અને ધારાસભ્યશ્રી સાથે પણ આ અંગે આજે અમે મુલાકાત કરી. ધારાસભ્યશ્રીએ આજે અમને એવું કીધું છે કે લીલિયાની ગટર છે ને એ એક મારા માટે એક કલંક છે. હું તમને પ્રોમિસ આપું છું કે વહેલામાં વહેલી તકે આ ગટરના પ્રશ્નમાંથી હું તમને યોગ્ય રસ્તો કરી આપીશ, એવી ધારાસભ્યએ આજે અમને ખાતરી આપી છે.
પ્રશ્ન છે, શું કહેશો?
લીલીયા શહેરનો છેલ્લા બાર વર્ષથી આ ગંભીર પ્રશ્ન ગટરના પાણીનો રહ્યો છે.
તેર ચૌદ વર્ષ પહેલા જે પ્રકારનું ગટરનું કામ થયું છે, હું ચોક્કસ કહું છું કે સંતોષકારક ન થવાને કારણે, સફળ ન થવાને કારણે લીલીયા છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્નની સામે ઝઝૂમી રહ્યું છે. જ્યારે હું વિધાનસભા લડવા માટે અહીંયા આવ્યો ત્યારે પણ આ પ્રશ્ન મારા માટે હતો અને ત્યારે મેં લીલિયાની જનતાને વચન આપ્યું હતું કે દસ કરોડના ખર્ચે આ ગટર યોજનાનું નવીનીકરણ થાય એ પ્રકારના અમારા પ્રયાસો હશે. ને મને કહેતા આનંદ થાય છે, રાજ્ય સરકારને અમે વિનંતી પણ કરી હતી કે દસ કરોડ રૂપિયાના નવીનીકરણ ગટરના માટેનું ટેન્ડર થઈ ચૂક્યું છે, ટેન્ડર ખુલી ગયું છે, એકાદ મહિનામાં એનો વર્ક ઓર્ડર પણ અપાશે. ગટરની જાળવણી માટે, રોજબરોજની જાળવણી માટે એમાં જોતી મશીનરી અમે વિનંતી કરી હતી જિલ્લા પંચાયતને, માનનીય ડીડીઓ શ્રી અને જિલ્લા પંચાયતના અમારા પ્રમુખ શ્રી ભરતભાઈ સુતરિયા આજના સાંસદ, બંનેનો અમને સંપૂર્ણ સહકાર મળ્યો. આજે પિસ્તાલીસ લાખના ખર્ચે અમને મશીન અહીંયા મળવાનું છે, એનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે અને આ જ મહિનામાં એ ત્રીસ દિવસની એની જે મર્યાદા છે એ ત્રીસ દિવસની મર્યાદામાં એ અહીંયા મશીન પણ આપવાનું છે. અને એટલે હું માનું છું કે લીલીયા છે આ પ્રશ્નમાં ઝડપથી બહાર આવે. ગટરના પાણીનો પ્રશ્ન છે, ટેમ્પરરી Amreli નગરપાલિકાની ટીમને આ સાફ સફાઈ માટે લગાવી છે. જે મેન હોલ છે એ સફાઈ થઈ રહ્યું છે અને આજુબાજુની નગરપાલિકામાંથી જ્યાંથી જરૂર પડે છે ત્યાંથી આજે પણ બાબરાથી અને સાવરકુંડલાથી મશીન અહીંયા લાવવામાં આવ્યા છે. રાત્રે જ મારે ટીડીઓ સાથે, મામલતદાર સાથે વાત થઈ છે કે આ પ્રશ્ન થોડા સમય માટે અત્યારે જે પ્રકારનું કામ થઈ રહ્યું છે એ પ્રશ્ન ઝડપથી સુલઝે, ટેમ્પરરી નવી ગટર વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે, એટલે વચગાળામાં આ પ્રશ્ન ફરીથી ઉદ્ભવે નહીં એના માટેનું કામ સખત પ્રયાસો ચાલુ છે. હજી બે ત્રણ દિવસમાં જે પ્રકારે એકવીસ જેટલા ગટરની કુંડીઓ છે એ કુંડીઓમાંથી ગાળ કાઢવાનું શરૂ છે, એ પતી જશે તો ગટર વ્યવસ્થા અત્યારે ચાલુ થઈ જશે. મશીન નવું મળી જશે તો એને મરામત કરવા માટેનું, ક્યાંય બ્લોકેજ થાય તો એ બ્લોકેજ કાઢવા માટેનું કામ પણ શરૂ થશે. અને એમ માનું છું કે ટૂંક સમયમાં જ આ ગટર વ્યવસ્થા શરૂ થશે અને આ લીલિયાના જે વેપારીઓ છે આ પ્રશ્નમાંથી એમને મુક્તિ મળશે.
છેલ્લા આઠેક વર્ષથી લીલીયા ગામ એ આ ગુજરાતનું નહીં પણ ગુજરાત બહારનું ગામ હોય એવું ગ્રામજનોનું અને રાજકીય આગેવાનોનું કહેવાનું છે ને એમાં પણ મારો સંપૂર્ણ ટેકો છે. શા માટે આ ગટર એટલે સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનું આ રૂપ. ભૂતકાળમાં આ ગટર પૂર્ણ નહોતી થઈ અને અહીંયા ગામને સોંપવામાં આવી, એના વધામણા થયા અને મિનિસ્ટ્રી પણ બદલાઈ ગઈ, મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, નવા મુખ્યમંત્રી પણ આવ્યા. ધારાસભ્ય હતો ત્યારે આ ગામને બંધ પણ રખાયું, આમરણ ઉપવાસ પણ કર્યા, હાઈકોર્ટ પણ કરી અને વેપારીઓ વેપાર ન કરી શકે. દર વર્ષે રાજકીય આગેવાનો બધી જ પાર્ટીના આવીને વેપારીઓને આશ્વાસન આપે અને આ ભોળી પ્રજા હર વખતે ગુમરાહ થાય છે. હું વેપારીઓને વિનંતી કરું છું કે હું રાજકીય આગેવાન કરતાં તમારા ગામના વતની તરીકે જે પણ તમે આંદોલનની લડત ચલાવો એમાં મારો સંપૂર્ણ ટેકો છે અને કોઈ રાજકારણની વાત નહીં, અહીંયાથી લઈ અને દિલ્હી સુધી મા પીરસનારી મોસાળે જમણવાર કામ પૂર્ણ સરકાર કરે. હું ધારાસભ્ય હતો ત્યારે દસ કરોડ ને બાસઠ લાખ રૂપિયા મંજૂર કરાવીને તાંત્રિક મંજૂરી લાવેલો છું. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ એવું ગઈકાલનું અધિકારીઓનું કહેવું છે. તાત્કાલિક ધોરણે આ ગટરના પ્રશ્ન.